નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઇ સેવન લાઈવ શ્રી અખિલ ભારતીય કચ્છી કડવા પાટીદાર સતપન સનાતન મહિલા મંડળ અરવલ્લી જોન દ્વારા આયોજિત ભવ્ય પ્રેરણા યાત્રા પ્રમુખ શ્રી પૂનમ બેન ભગતના સાનિધ્યમાં અરવલ્લી જોન ખાતે પ્રેરણા યાત્રા કાર્યક્રમમાં સતપન સનાતન મહિલા મંડળની અરવલ્લી જોનની મોટી સંખ્યામાં બહેનો હાજર રહી તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસ સ્થળ શ્રી માતાજી કુંવરમાં સેવાશ્રમ દેવી ધામ મજીપુરા કંપા ખાતે આખા દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆતમાં શાબ્દિક સ્વાગત અને પ્રસ્તાવના પટેલ ચંદનબેન સુમલાલ જેઓ પ્રમુખ શ્રી અરવલ્લી જોન અખિલ ભારતીય સતપન સનાતન મહિલા મંડળ અરવલ્લી દ્વારા કરવામાં આવી શ્રી મણિભાઈ મેઘજીભાઈ પોકાર જેઓ સહકારી અને સામાજિક આગેવાન પૂર્વ પ્રમુખ શ્રી સમૂહ સમિતિ વજીપુરા કંપા પ્રેરણા યાત્રામાં આવેલ બહેનોને આશીર્વચન આપ્યા શ્રી લક્ષ્મણભાઈ રવજીભાઈ ભાવાણી પ્રમુખ શ્રી માતાજી કુંવરમાં સેવા મંડળ મજીપુરા કંપા ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમના ખર્ચ પેટે દાન રૂપિયા એકાવન હજાર દાતા શ્રી કાંતિભાઈ માવજીભાઈ ભાવાણી હરિપુરા કંપા હાલ ખારઘર મુંબઈ દાતા શ્રી વતીથી સન્માન સ્વીકાર કર્યું મણીભાઈ મેઘજીભાઈ પોકાર અને લક્ષ્મણભાઈ રવજીભાઈ ભાવાણી અને પટેલ ચંદન બેન અને રેખા બંને બહેનો દ્વારા ફૂલ તથા સાલ અર્પણ કરવામાં આવ્યું સંસ્થા બંનેનું માતાજીનું પ્રતિક થી સન્માન દેવીધામના ધામના પૂજારી શ્રી નરસિંહભાઈ વશરામભાઈ બાવાણી તથા મંત્રી શ્રી મણીભાઈ હિરજીભાઈ બાવાણી સાથે રહી કર્યું મુખ્ય વક્તા હેતલબેન પંડ્યા સ્ત્રીની સપોર્ટ સિસ્ટમ સ્ત્રી બહેને બહેનોએ એકબીજાને સહયોગ આપવો જોઈએ અને સૌ બહેનોનો વિકાસ થાય સૌ બહેનો આગળ વધે એના માટે ખૂબ સરસ માહિતી આપી આદર્શ ગૃહિણીની કોમ્પિટિશન અલગ અલગ ગ્રાઉન્ડ દ્વારા ગમત સાથે કઈક બહેનો શીખે એ રીતે પટેલ ચંદન બેને સ્પર્ધા રમાડી સ્પર્ધાના અંતે ત્રણ વિજેતા બહેનોને જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી દ્વારા ઈનામ પણ આપવામાં આવ્યા પ્રમુખ પૂનમબેન દ્વારા એક્ટિવિટી બેઝ પર નારી શક્તિ તું મને ઓળખ ખૂબ સરસ માહિતી આપી 490 જીવી બેનોનો ફ્રી સ્કેનિંગ સ્વાતિબેન પટેલ અને કૃષ્ણા પટેલ દ્વારા કરવામાં આવ્યું સ્વસ્થ રહો મસ્ત રહો પર તેમણે સરસ માહિતી પણ આપી આપણે સ્વસ્થ હશું તો પરિવારને પણ સ્વસ્થ રાખી સકીશું પ્રમુખ પૂનમબેન ભગત સાથે અંજુબેન ગોગારી કલ્પનાબેન ઝબવાની રેશમાબેન ધોળુ શિલ્પાબેન પાયલબેન પણ ઉપસ્થિત રહ્યા આભાર વિધિ પટેલ શ્રેખાબેન દ્વારા કરવામાં આવી સમગ્ર કાર્યક્રમ નું સંચાલન રશ્મીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું અહેવાલ ચંદનબેન પટેલ મોડાસા પ્રમુખ શ્રી અરવલ્લી જન જીપીએમસી ન્યુઝ ટ્વેન્ટી ફોર લાઈવ

આજે આખો દિવસ બહેનનો આ શીતળતાના વચ્ચે આ સરસ કાર્યક્રમ માણસે એના માટે ટ્રસ્ટીશ્રીઓએ બહુ જ સરસ વ્યવસ્થા કરેલ છે અને ખાસ અવાજ વિષય છે કે સ્ત્રી સ્ત્રીની સખી બને ખરેખર આપણે આજે આની ખાસ જરૂરત છે કારણ કે આપણા પાસે ભરપૂર સમય છે પણ એ સમયનો કેવી રીતનો આપણે ઉપયોગ કરીએ એ કદાચ આપણે ભૂલી ગયા છીએ એનું કારણ છે કે આપણો મિત્રો મોબાઈલ યસ સખીઓ આપણે ભૂલી ગયા છીએ કે મિત્ર મોબાઈલ ના બની શકે પણ મિત્ર એક આપણી સારી સખી પ્રેરણા કરવા હું છું અને ખાસ ટ્રસ્ટી શ્રી મણિભાઈનું એમનું પણ આમંત્રણ હતું તો ખરેખર આ બહુ સરસ આયોજન છે ધન્યવાદ જય આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ના પછીપુરા ઉમરમાંના આશ્રમમાં અરવલી ઝોનની બહેનોએ બહુ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને સ્ત્રીઓનું જે અહીંયા કરે વ્યવસ્થા છે કે આટલી બધી ગરમી છે પણ ઠેક ઠેકાણે કુલર એટલા બધા લગાવેલા છે અને હજી પણ શીતળતા રહે એવા સતત આયોજન ચાલુ છે આજે આખો દિવસ બહેનો આ શીતળતાના વચ્ચે આ સરસ કાર્યક્રમ માણસે એના માટે સ્ત્રીઓએ બહુ જ સરસ વ્યવસ્થા કરેલ છે અને ખાસ અમાવાજ વિષય છે કે સ્ત્રી સ્ત્રીની સખી બન્યો ખરેખર આપણે આજે આની ખાસ જરૂરત છે કારણ કે આપણા પાસે ભરપૂર સમય છે પણ એ સમયનો કેવી રીતે આપણે ઉપયોગ કરી એ કદાચ આપણે ભૂલી ગયા છીએ એનું કારણ છે કે આપણો મિત્ર મોબાઈલ યસ તો સખીઓ આપણે ભૂલી ગયા છીએ કે મિત્ર મોબાઈલ ન બની શકે પણ મિત્ર એક આપણી સારી સખી બની શકે તો આજે એ જ કાર્યક્રમ અંતર્ગત પ્રેરણા યાત્રા કરવા હું અહીંયા આવી છું આ ચંદનબેન અને હેમાબેન અને એમની મને આમંત્રણ આપ્યું અને ખાસ ટ્રસ્ટ ટ્રસ્ટી શ્રી મણિભાઈનું એમનું પણ આમંત્રણ હતું તો ખરેખર આ બહુ સરસ આયોજન છે ધન્યવાદ હું મિત્રણ પંડ્યા અગમ ફાઉન્ડેશનની પ્રેસિડેન્ટ આજ રોજ વજેપુરામાં ઉંવરબા મંદિરની અંદર એક પ્રેરણા યાત્રા પ્રોગ્રામ કરવામાં આવ્યો છે બેનો દ્વારા ચંદનબેન દ્વારા અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બહેનો ઉપસ્થિત હતી ત્યારે મારો વિષય હતો સ્ત્રી સ્ત્રીની સપોર્ટ સિસ્ટમ આ મારે બહેનોને જાણકારી આપવાની હતી ખૂબ જ સરસ પ્રોગ્રામ હતો અને ઘણી બધી બહેનો અહીંયા ઉપસ્થિત હતી સૌને આજ રોજ વજેપુરા કુંવરમા મંદિરના પ્રાંગણમાં અરવલ્લી ઝોનની કચ્છ ખડવા પાટીદાર સત્પણ સમાજની બહેનો ઉપસ્થિત થઈ છે અરવલ્લી ઝોન દ્વારા અને અમારા અખિલ ભારતીય મહિલા સત્પન સનાતનના જે અમારા પ્રમુખ છે પૂનમ બેન ભગત એ આજે અમને પ્રોત્સાહિત કરવા માટે સ્પેશિયલ નાસિકથી આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને આજે બેન કેવી રીતે સરસ રીતે જિંદગી જીવે બેનને કેવી રીતે એને ઉપયોગી થઈ પડે એના માટે આખો દિવસ એક સરસ મજાનો કાર્યક્રમ અહીં યોજાયો છે આ કાર્યક્રમ માટે સહયોગ અમને આ કુંવરમાં મંદિરના ટ્રસ્ટી ગણે ખૂબ સરસ સહયોગ આપ્યો છે સુંદર ભોજનની વ્યવસ્થા કરી છે અને આખો દિવસ અહીં બેનો શીતળતામાં સરસ મજાનો કાર્યક્રમ માણે એવું સરસ આયોજન અહીં થયું છે તો મનોરથે ધમકરે સ્થાનિક અમલ સત્તા પર પ્રતિજ્ઞા લેઈ બાકીમાં 10 સ્થાન પર ઓપરેશન ઉપરાઈ ગયું મનોરથે ઘણી ઉપાય કર્યા કે લેવાય પછી કે એને મનોરથને ખાલી બોલે એટલે તો મનોરથે La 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 và xin lỗi tức là một người ăn ở nhà khách cái જે <laughs> ક્યાંસનતો તેમની સાથે અને